નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ છ, વિષય છે સંસ્કૃત, પ્રથમ સત્ર અને એનો એકમ છે છઠ્ઠું, સપ્તવાસરાહ એટલે કે સાત વાર, આપણું અઠવાડિયું. આ એકમના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નોના ઉત્તરોની ચર્ચા મિત્રો આપણે આ વિડીયોમાં કરીશું. તો મિત્રો, તમે આ એકમ શીખી ગયા હશો. આજે, આવતીકાલે અને ગઈકાલે કયો વાર હતો અને એને સંસ્કૃતમાં શું કહેવાય તેના વિશેનો તમે ખૂબ ઊંડો અભ્યાસ કર્યો હશે. તો મિત્રો, હવે આપણે આ સાતે વારો, તેને આપેલી એક્ટિવિટી, પ્રવૃત્તિઓ આપણે આજે આ વિડીયોમાં કરીશું અને જોશું સ્વાધ્યયન પોથીના પ્રશ્નોના ઉત્તરો. તો મિત્રો, આપણને પહેલો પ્રશ્ન આ રીતના આપેલો છે, જેની આપણને સુંદર મજાની સૂચના એવી આપેલી છે કે નીચેના શબ્દોનું સુંદર અક્ષરે અનુલેખન કરવાનું છે. આપેલા શબ્દો છે તેને જોઈ સુંદર અક્ષરે આપણે અનુલેખન કરતા જઈએ. તો પહેલો શબ્દ છે અધ્ય, ત્યાર પછીનો શબ્દ છે સ્વઃ, ત્યારબાદ હ્ય, ત્યાર પછી સોમવાસરઃ, એટલે સોમવાર, અદ્ય એટલે આજે, સ્વઃ એટલે આવતીકાલે અને હ્ય એટલે ગઈકાલે આપણે સમજીશું. આગળનો શબ્દ મંગલવાસરઃ, ત્યાર પછી બુધવાસરઃ એટલે બુધવાર, ત્યારબાદ ગુરુવાસરઃ, ત્યાર પછી શુક્રવાસરઃ, અને છેલ્લો શબ્દ છે રવિવાસરઃ. તો મિત્રો, આ રીતે આપણે આપેલા દસે દસ શબ્દોને અનુલેખન કરી એટલે જોઈ જોઈને સંસ્કૃત ભાષામાં લખીશું. હવે આગળ વધીએ મિત્રો. તમારા વાલી, પ્રશ્ન નંબર બીજો આપ્યો છે, તમારા વાલી, ભાઈ અથવા બહેન જે વાર બોલે ને તે તમારે સંસ્કૃતમાં લખવાનો છે. તો મિત્રો, તમારા ઘરે આ પ્રવૃત્તિ કરજો. તમારા ભાઈ કે બહેનને તમારું પાઠ્યપુસ્તક આપજો અને તેમને આપેલા સાત વારોમાંથી કોઈ પણ પાંચ વાર બોલવાનું કહેજો. તે તમારા ભાઈઓ કે બહેન એ શબ્દ બોલશે તે તમારે અહીં નોંધવાનો છે. આપણે જે અત્યારે ઉત્તર લખી રહ્યા છીએ તે માત્ર નમૂના રૂપ છે. તો જોઈએ, ધારો કે તમારા ભાઈએ બોલ્યો શનિવાસરઃ, આપણે નોંધ્યો શનિવાસરઃ.
બહેને બોલ્યું ગુરુવાસરઃ, તો આપણે નોંધ્યું ગુરુવાસરઃ. ત્યારબાદ રવિવાસરઃ, ત્યારબાદ સોમવાસરઃ, ત્યારબાદ મંગલવાસરઃ. તો આ રીતે કોઈ પણ પાંચ વારના નામ બોલશે, તમારે તે પાંચેય વારના નામ આ રીતે અહીં નોંધવાના છે. હવે આગળ જોઈએ નવી પ્રવૃત્તિ. મિત્રો, આપણને આગળની પ્રવૃત્તિ આ રીતના આપેલી છે, જેમાં આપણને સૂચના આપેલી છે. તમારે લેવાનું છે કેલેન્ડર. કેલેન્ડર લઈને ચાલુ મહિનો કાઢો. તો મિત્રો, આઠમો કે નવમો મહિનો ચાલુ હશે તે તમારે અહીં કાઢવાનો છે. હવે કેલેન્ડર પર તે મહિનામાં કુકરી, કાંકરો કે બટન ફેંકો. જે તમારું કેલેન્ડર છે તેની ઉપર આપણે જે કુકરી રમીએ છીએ પાસાની, તે કુકરી ફેંકીશું અથવા કાંકરો ફેંકીશું કે બટન ફેંકીશું. કુકરી જે તારીખ પર પડે તે દિવસે જે વાર હોય તેને આપણે અધ્યમાં લખીશું. તો મિત્રો, ધારો લખીશું અને તે આગળ અને પાછળનો વાર લખીશું. જેમ કે તમારી કાંકરી પાંચ તારીખમાં પડી અને એ દિવસે રવિવાર હતો, તો મિત્રો આપણે અધ્યમાં રવિવાર નોંધીશું, સ્વહમાં સોમવાર એટલે કે આવતીકાલ અને હ્યમાં શનિવાર. આ રીતે આપણે પાંચ વાર કાંકરી ફેંકી અને તમારે લખવાનું છે. મિત્રો, આ પ્રવૃત્તિ કરવાની તમને ખૂબ જ મજા આવશે. સૌપ્રથમ તમે કેલેન્ડર લઈ લેજો, એક કુકરી લેજો અથવા કાંકરો અથવા તો બટન, કેલેન્ડર ઉપર ફેંકવાનું. જે વારે તમારી જે તારીખે કુકરી ઊભી રહે તે તારીખે કયો વાર હતો તે તમારે અહીં નોંધવાનું છે. તો મિત્રો, આપણે સૌપ્રથમ અહીં જે ઉત્તર નોંધી રહ્યા છીએ તે નમૂના રૂપ છે. તમારે જાતે પ્રેક્ટિકલ કરીને કુકરી ફેંકીને જે તારીખ ઉપર જે વાર હોય તે અધ્યમાં નોંધીશું અને ત્યારબાદ સ્વઃ એટલે આવતીકાલ ને હ્ય એટલે ગઈકાલે કયો વાર હતો તે આપણે લખવાનું થશે. તો મિત્રો, સૌપ્રથમ આપણે ફરીથી ઉદાહરણને સમજી લઈએ. તો મિત્રો, ધારો કે તમારી કુકરી અહીં આપણને એમ કહે છે કે પાંચ તારીખ ઉપર પડી, પાંચ તારીખે રવિવાર છે, તો અધ્યમાં આપણે રવિવાર લખીશું. અહીં લખીશું રવિવાસરઃ. હવે ત્યાંથી આગળ સ્વઃ એટલે આવતીકાલે. મિત્રો, આજે રવિવાર છે તો આવતીકાલે થશે સોમવાસરઃ. અને હ્ય તો ગઈકાલે કયો વાર થશે? તો મિત્રો ઉત્તર આવશે શનિવાસરઃ.
આપણે આ નોંધ્યું ઉદાહરણ. હવે આપણે ફરીથી કુકરી ફેંકી, ધારો કે સાત તારીખે પડી કે આઠ તારીખે પડી, તો મિત્રો સાત તારીખે પડી છે તો મિત્રો તે તારીખે વાર હતો મંગળવાર, તો આપણે નોંધીશું મંગલ વાસરઃ. જો આજે મંગળવાર છે તો સ્વઃ આવતીકાલે થશે મિત્રો બુધ વાસરઃ. જો આવતીકાલે બુધવાર હોય તો હ્ય ગઈકાલે કયો વાર હતો? મંગળવારને આગળ આવશે સોમવાસરઃ. તો આ રીતે આપણે કુકરી ફેંકતા જઈશું અને ઉત્તર લખતા જઈશું. ધારો કે ફરીથી કુકરી ફેંકી અને અદ્યઃ એટલે કે આજે ગુરુવાર મળ્યો આપણને, તો સ્વઃ આવતીકાલે થશે શુક્રવાસરઃ અને હ્ય એટલે ગઈકાલે થશે. આ રીતે આપણે ઉત્તર નોંધીશું. ત્યારબાદ અદ્યઃ એટલે ફરીથી આપણે કુકરી ફેંકી અને મિત્રો ફરીથી ધારો કે પડ્યો શનિવાર, ત્યારબાદ શ્ય સ્વઃ એટલે કે આવતીકાલે મિત્રો થશે ઉત્તર રવિવાસરઃ. ત્યારબાદ હ્યઃ એટલે કે ગઈકાલે મિત્રો થશે શુક્રવાસરઃ. તો આ રીતે આપણે ઉત્તરો નોંધતા જઈશું, આજે, આવતીકાલ અને ગઈકાલ. મિત્રો ફરીથી પાછા આગળ વધીએ. ધારો કે આજે સોમવાર આવ્યો આપણા ભાગમાં, તો સોમવાસરઃ. સ્વઃ એટલે આવતીકાલે થશે મંગલવાસરઃ અને ગઈકાલે થશે સોમવાર આજે હોય તો ગઈકાલે થશે રવિવાસરઃ. તો આ રીતે મિત્રો આપણે ઉત્તરો નોંધીશું. આજે કયો વાર છે? સ્વઃ એટલે આવતીકાલે કયો વાર થશે અને હ્ય એટલે ગઈકાલે કયો વાર થશે. તો મિત્રો આ રીતે આપણે આપેલા તમામ પ્રશ્નોના ઉત્તરો નોંધતા જઈશું. હવે આગળ વધીએ, નવી પ્રવૃત્તિ જોઈએ. મિત્રો ત્યારબાદ આપણને પ્રવૃત્તિ નંબર ચાર આપી છે, જેની આપણને સૂચના આ પ્રમાણે આપી છે. સમજી લઈએ એકવાર સૂચનાને. નીચેના બોર્ડ પર આપણે આજે એક રમત રમવાની છે, જે તમે તમારા પરિવારના સભ્યો સાથે રમજો. એક માચીસ લો, તેની એક બાજુ સ્વઃ એટલે કે આવતીકાલ અને બીજી બાજુ હ્ય એટલે કે ગઈકાલ એવું લખીશું. માચીસને ઉછાળો. જો સ્વઃ આવે તો તમે શીખ્યા છો તેમ કુકરી આગળના વારના ખાનામાં જશે અને જો હ્ય આવે તો તમારે પાછળના વારના ખાનામાં જવાનું થશે. આમ રમતા રમતા વિજેતા થવા માટે તમારે રવિવાર સુધી પહોંચવાનું છે. જીતવા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો મિત્રો, ધારો કે આપણે સોમવારથી શરૂઆત કરી, માચીસની ડબ્બી તમે ઉછાળી, એક બાજુ સ્વઃ લખેલું છે, બીજી બાજુ હ્ય લખેલું છે. સ્વઃ એટલે આવતીકાલ સમજવાનું અને હ્ય પડે તો ગઈકાલ સમજવાનું. તો સોમવારથી આપણે ચાલુ કર્યું, કુકરી ફેંકી અને પડ્યો મંગળવાર, એક દિવસ આગળ એટલે પડ્યો સ્વઃ. તો મિત્રો, તમારી કુકરી છે તો અહીંયા મૂકીશું. ફરીથી તમારા ભાઈ બહેન કે તમારા જોડે જે રમતા હોય એમને કુકરી ફેંકવાનું કહેજો, તે કુકરીની શરૂઆત કરશે. તો મિત્રો, અહીં પ્રારંભ આપેલો છે, આપણે અહીંથી શરૂઆત કરી તો કુકરી તમારી અહીં પડી છે. ફરીથી તમારા ભાઈ બહેન કે તમારા જોડે જે રમતા હોય તેમને કુકરી ફેંકવાનું કહેજો, તેમને પણ કુકરી ફેંકી, તેમને પણ એક સ્વઃ શબ્દ આવ્યો, તો તેઓ પણ એક દિવસ આગળ વધશે તેમની કુકરી. ફરીથી તમે કુકરી ફેંકી અને તમારો આવ્યો યહ, તો તમારે એક દિવસ પાછું એટલે કે હતા ત્યાં તમે પાછા આવી જશો. આ રીતે આપણે જેમ લૂડો રમીએ છીએ તે રીતે તમારે આ પ્રવૃત્તિ કરવાની છે. મિત્રો, આ જે પગથિયું છે, આ જે કામ છે તે તમે બીજી રીતે પણ રમી શકો છો. પ્રશ્ન પાંચમાં આપણને આપેલું છે, જોઈ લઈએ. આ રમત તમે તમારા ઘરમાં કે આંગણામાં પણ રમી શકો છો અને રમાડી પણ શકો છો. રમતની શરૂઆતમાં એક કુંડાળું બનાવી એમાં ઊભા રહો. ભાઈ બહેન, મમ્મી પપ્પા કે ઘરના કોઈ એક અન્યને અદ્યઃ, સ્વઃ અને હ્ય બોલાવશે બોલશે. જો અદ્ય બોલે ત્યારે તમે જ્યાં છો ત્યાં જ ઊભા રહો, ત્યાં જ એક કૂદકો મારો. જો સ્વઃ બોલે તો તમારે ઊભા છો તેનાથી આગળની બાજુ એક કૂદકો મારો અને હ્ય બોલે તો જ્યાં ઊભા છો ત્યાંથી પાછળની બાજુ એક કૂદકો મારો. તો મિત્રો, આ રીતે તમે અદ્ય, સ્વઃ અને હ્ય આ ત્રણેય શબ્દોને વ્યવસ્થિત પરિચિત મેળવી શકશો. તમને આ પ્રવૃત્તિ કરવાની પણ ખૂબ મજા આવશે અને આ પ્રવૃત્તિ કરવાની પણ ખૂબ જ મજા આવશે. હવે આગળ જોઈએ મિત્રો. ત્યારબાદ મિત્રો ત્યારબાદ પ્રશ્ન નંબર છ આપણને આપેલો છે. આપેલા કેલેન્ડરના મહિનાની વિગત પરથી ખાલી જગ્યા પૂરો. તો મિત્રો, આવું એક આપણને કેલેન્ડર આપેલું છે. આપણે આ કેલેન્ડરનો અભ્યાસ કરી. મિત્રો, આ કેલેન્ડર ઓગસ્ટ મહિનાનું છે, કેમ કે આપણને સ્વાતંત્ર્ય દિન આપેલું છે. આ કેલેન્ડરનો અભ્યાસ કરી તેની આગળ આપણને પાંચ ખાલી જગ્યાઓ પૂછેલી છે. આપણે તે પાંચેય ખાલી જગ્યાઓનો ઉત્તર લખવાનો છે. તો જોઈએ. તો મિત્રો, આ રીતે આપણને પાંચ ખાલી જગ્યાઓ આપેલી છે. આપણને ઉદાહરણ પણ આપેલું છે, તેને સમજી લઈએ.
ઉદાહરણ છે રક્ષાબંધનઃ પર્વ સોમવાસરે અસ્તિ. રક્ષાબંધનઃ પર્વ સોમવાસરે અસ્તિ. તો આ રીતે હવે આપણે ખાલી જગ્યાઓ પૂરતા જઈએ. ચતુર્થ દિનાંકે ખાલી જગ્યા વાસરઃ અસ્તિ. ચાર તારીખે કયો વાર હતો તે મિત્રો આપણે કેલેન્ડરમાં જોઈને ઉત્તર લખવાનો છે. તો મિત્રો ચાર તારીખે વાર હતો મંગલ. તો આ રીતે મંગલવાસરઃ આપણે લખતા જઈશું. બીજું, સ્વાતંત્ર્ય દિને ખાલી જગ્યા વાસરઃ અસ્તિ. સ્વાતંત્ર્ય દિન છે આપણો, તે કઈ તારીખે છે અને તેમાં કયો વાર આવે છે તે આપણે નોંધવાનું છે. તો મિત્રો ઉત્તર આવે છે શનિવાર. તો શનિ વાસરઃ તો લખેલું જ છે. બુધવાસરે ખાલી જગ્યા ઉત્સવ અસ્તિ. તો મિત્રો કેલેન્ડરમાં તમે જોશો તો બુધવારે કયો તહેવાર હતો તે આપણે અહીં ખાલી જગ્યામાં નોંધવાનું છે. તો મિત્રો બુધવારે હતી આપણી જન્માષ્ટમી. આ રીતે ઉત્તર લખીશું. ગણેશ ચતુર્થી ખાલી જગ્યા વાસરે અસ્તિ. તો મિત્રો ઉત્તર આવશે શનિ. કેલેન્ડરમાં તમે જોશો તો શનિવારે ગણેશ ચતુર્થી બતાવેલી છે. ષોડશ દિનાંકે, ષોડશ એટલે સોળ, સોળ તારીખે કયો વાર અથવા કયો ઉત્સવ છે તે આપણે નોંધવાનું છે. ષોડશ દિનાંકે ખાલી જગ્યા ઉત્સવ અસ્તિ. તો મિત્રો ઉત્તર આવે છે પતેતિ. તો આ રીતે મંગલ, બીજી ખાલી જગ્યામાં શનિ, ત્રીજી ખાલી જગ્યામાં જન્માષ્ટમી, ચોથી ખાલી જગ્યામાં પાછું શનિ અને પાંચમી ખાલી જગ્યામાં પતેતી. આ રીતે આપણે પાંચેય ખાલી જગ્યાઓ જે આપણને કેલેન્ડર આપેલું છે ઓગસ્ટ મહિનાનું તેનો અભ્યાસ કરીને ભરવાનો છે. તો મિત્રો આ રીતે આપણે ઉત્તરો લખીશું. તો આપણો જે એકમ છે સપ્તવાસરાહ તેને પ્રશ્ન નંબર એક થી સાત મિત્રો તમને અહીં વિગતે વ્યવસ્થિત સમજાવ્યા. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે. આપેલી પ્રવૃત્તિ પણ મિત્રો તમને ઝીણવટપૂર્વક સમજાવેલી છે, તમે તે પ્રવૃત્તિ પણ કરજો અને પ્રશ્નોના ઉત્તરો લખી શકો છો. તો મિત્રો આ રીતે આશા રાખું છું કે તમને તમામ મુદ્દા સમજાઈ ગયા હશે અને તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરવાથી જ્યારે પણ હું નવા વિડીયો લઈને આવીશ તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીશ. તો મિત્રો ખાસ તમને વિનંતી, સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.